આજરોજ DAKOR મુકામે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા એક સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના વિસ્તારના જરૂરિયાતમંદ 10 નવ યુગલે ભાગ લીધો, જેઓને ઘર વપરાશની જરૂરી ચીજવસ્તુઓ આપવામાં આવી. સાથે સાથે ઇસ્લામના રીતિરિવાજ મુજબ આલે રસૂલ સૈયદ સદાતની અને ઉલમાઓની હાજરીમાં તેઓના નિકાહ પડાવવામાં આવ્યા અને તમામ ઉલમાઓને આલે રસૂલ દ્વારા નિકાહ બાદની ઇસ્લામ મુજબની તાલીમ આપવામાં આવી. સમારંભના મુખ્ય મહેમાન અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા સમાજમાં રહેલા કુરિવાજો અને વ્યવહારો દૂર કરવાની, એજ્યુકેશન તરફ ધ્યાન દોરવાની અને સમાજમાં જાગૃતતા લાવવાનું જાણવામાં આવ્યું અને સમૂહમાં આવેલ હિન્દુ સમાજના આગેવાનોને જોઈ ડાકોરની હિન્દુ મુસ્લિમ એકતાની પ્રશંસા કરવામાં આવી. DAKOR ગામના અન્ય સમાજના આગેવાનોએ પણ હાજરી આપી, જેમાંથી ડોક્ટર સાહેબ હરેન્દ્ર પંડ્યા દ્વારા ડાકોરમાં રહેલી હિન્દુ મુસ્લિમ એકતાની વાતો કરી અને ઘણા બધા નામી અનામી તમામ સમાજના આગેવાનો વચ્ચે ખૂબ સરસ રીતે આ પ્રોગ્રામ પૂર્ણ થયો. અને પ્રોગ્રામના અંતે સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ DAKOR વતી તમામ દાતાશ્રી અને ભાગ લેનાર યુગલો અને આ સમારંભમાં તન મન ધનથી સેવા આપનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. પેટલાદથી ઝાકીર સૈયદ, the mirror news.
અસલામ અલૈકુમ. મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે DAKOR મુકામે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નની અંદર હાજરી આપી. આજે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા 10 જોડાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને આ સમૂહ લગ્નની અંદર બહુ સરસ રીતે 10 જોડાનું સમૂહ લગ્નનું આયોજન થયું, જેની અંદર આજુબાજુના તમામ ગામડાના જરૂરિયાતમંદ લોકોએ ભાગ લીધો અને બહુ માશાઅલ્લાહ રીતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા તમામ જોડાઓને ઘર વપરાશની ચીજ વસ્તુ આપવામાં આવી. તેની સાથે સાથે DAKOR તથા આજુબાજુ ગામના સર્વ સમાજના લોકોએ આની અંદર યોગદાન આપ્યું અને હાજરી આપી અને તમામ લોકોને જમાડીને દરેક જાતની ચીજ વસ્તુ અને ઘર વપરાશની વસ્તુઓ આપીને વિદાય કરવામાં આવી અને આ સમૂહ લગ્ન બહુ સારી રીતે પૂરું થયું. તે બદલ જે લોકોએ આની અંદર સાથ સહકાર આપે છે, શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના જિમ્મેદાર માણસોએ જે ઘણા 2-3 મહિનાથી આની અંદર મહેનત કરી અને ભારે જહેમત ઉઠાવી આ સમૂહ લગ્નને પૂરું પાડવામાં સાથ સહકાર આપ્યો, તે બદલ હું શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ બદલ સૌનો આભાર માનું છું. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.